માણાવદરના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી દ્વારા વડાપ્રધાનને લખાયેલ પત્રને લઈ જુનાગઢ રાજનીતિમાં ખળભળાટ. પત્રના 2 દિવસ બાદ પણ પ્રદેશ ભાજપમાંથી આ મુદ્દે કોઈ પ્રતિક્રિયા કે કાર્યવાહી કે અન્ય પગલાં ન ભરાતા આખરે જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ દ્વારા આ મુદ્દાને ધ્યાનમાં રાખીને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કરવામાં આવ્યું હતું.
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે દરેક ચૂંટણીઓમાં નાની મોટી રજૂઆતો મળતી હોય છે. તમામ કાર્યવાહી છે એ પ્રદેશ કક્ષાએથી થતી હોય છે.
કિરીટભાઈ, આ જે બાપાએ જે આક્ષેપ કર્યો છે આપણે વડાલથી કે જે બેંકની ભરતીમાં 20-20 લાખ રૂપિયા લેવામાં આવે છે, યાર્ડની ભરતીમાં 20 લાખ ઉમેદવાર દ્વારા લેવામાં આવ્યો છે, આવો આક્ષેપ.
એ હવે એ બહુ મોટી ઉંમરના છે, બધી પ્રક્રિયા લીગલી જ થઈ છે.
કાર્યાલય વિશે જે જવાહરભાઈ સવાલો કર્યા છે એ વિશે?
એ તો હું બોલ્યો કાર્યાલય.
એમાં તમે એમ કીધું કે પગથિયા અમુક આવતા હશે, એટલે એવું કઈ છે હવે?
એવું અત્યાર સુધીમાં મારી નજરે નથી, છતાં પણ કોર્પોરેશનના અમે સામેથી કહેશું કે અમારું કાર્યાલય જોઈ જાઓ, આમાં કંઈ ઇલીગલ કે કંઈ તમને દેખાતું હશે તો ગુજરાત સરકારનો મંજૂરી આવેલ છે.
મંજૂરી લીધી હોય ત્યારે એમાં નિયમ હોય ને કે શહેરની અંદર આવતું હોય, ગ્રામ્યમાં આવતું હોય અને 24 મીટર છોડવાનું હોય, 40 મીટર છોડવાનું હોય, તો એમાંનું આ કેમ?
અમે કાર્યાલય છે નિયમ પ્રમાણે બનાવેલ છે, છતાં પણ કોર્પોરેશન દ્વારા અમને આમાં કોઈ ઓલું હશે તો અમે ઇમ્પેક્ટ ફી કાયદો અત્યારે છે જ, દરેક બિલ્ડિંગ રેગ્યુલરાઇઝ થઈ જશે.
મેસેજ એવો છે કે ઇમ્પેક્ટ ફી આપણે અત્યારે ગમે એમ બાંધકામ કરી નાખો, પછી ઇમ્પેક્ટ ફી ભરી નાખશું. આ તો
ના, એ તો આજે પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે. 2017માં કાર્યાલયનું નિર્માણ થયેલ છે. 2017 ક્યાં અને આજે 2024 ક્યાં?
કિરીટભાઈ,
આજે નવો લેટર કંઈક જવાહરભાઈએ કર્યો છે 2017ની ચૂંટણીમાં કે 2017માં પોતે કોંગ્રેસમાં લડતા હતા ત્યારે પણ જે છે ભાજપની વિરુદ્ધ જે છે એમાં આપના સ્પષ્ટ નામ એણે અલગ અલગ આગેવાનોના નામ આપ્યા છે આપના, કે એની ત્યારે જે છે એની
2017ની બાબતની હોય કે 2000 કોઈ લેટર બાબતે હું કંઈ કહેવા માંગતો નથી. જૂની બાબતો જે છે
સિનિયર આગેવાનો છે ભાઈ ઠાકોરભાઈ જાવિયા, માધાભાઈ બોરીચા, પછી કનુભાઈ
આપણા પૂર્વ અમારા પૂર્વ મંત્રી કનુભાઈ, અમારા પૂર્વ મંત્રી કનુભાઈ ભાલાળા, અમારા પૂર્વ જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય મુરબ્બી વડીલ શ્રી ઠાકરસિંહભાઈ જાવિયા હોય કે અમારા સિનિયર આગેવાન માધાબાપા હોય, એ બધા અમારા વડીલ છે. ઠાકરસિંહભાઈના દીકરાની હોવ એ જિલ્લા પંચાયતમાં સમિતિ સિંચાઈ સમિતિના ચેરમેન છે. માધાબાપા બોરીચાના દીકરા જયરાજભાઈ એ પણ અમે એને જિલ્લા પંચાયતમાં કોપ સભ્ય તરીકે લીધા છે. અને કનુભાઈ તો વર્ષોથી હું એમને પિતા તુલ્ય માનું છું.
તમારી સામે હવે આક્ષેપ કેમ કર્યા કિરીટભાઈ?
અત્યારે આ સમયગાળો કેમ પસંદ કર્યો?
મારી સામે કોઈ કનુભાઈએ વ્યક્તિગત આક્ષેપ કરેલ નથી.
ચૂંટણી એ નથી નજીકમાં.
સાહેબ, આ જવાહર ચાવડા જે 2-3 દિવસથી પત્ર વ્યવહાર કરે છે, આવી રીતે વાયરલ કરે છે, તો એને તમે પક્ષ વિરોધી પ્રવૃત્તિ માનો છો?
ના ના, એને કીધું કે 9 વર્ષથી. અરે ભાઈ,
અમે એ બાબતે કંઈ કહેવા માંગતા જ નથી. અમારે જે જવાબ અત્યારે આપવાના હતા એ બધા જાણે જ છે, એ અમારા પ્રદેશ નેતૃત્વ જાણે જ છે કે કોની પ્રવૃત્તિ શું છે, કોનો બધું તમારા મારફત બધું પ્રદેશના નેતાઓ જાણે છે.
નહીં, તો એ પક્ષ વિરોધી પ્રવૃત્તિ ન કહે, પક્ષને જ બદનામ કરી રહ્યા છે. તો પણ તમે અહીંથી રિપોર્ટ કરશો એમનો, જવાહરભાઈ ચાવડાનો? નહીં, તમારા પક્ષ
અમારે કોઈ રિપોર્ટ, સાંભળો તમે બાબતે, અમારે કોઈ રિપોર્ટ કરવાનો નથી.
તમે એમનો રિપોર્ટ કરશો કે આવી રીતે?
પાર્ટીમાં ક્યાંય એવું અમને કહ્યું નથી કે તમે રિપોર્ટ કરો. અને આટલા મોટો છે પાર્ટીની નજર, આવડી મોટી દેશની સૌથી, વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન જોરદાર છે. અત્યારે અમારું ફોકસ તો માત્ર ને માત્ર સદસ્યતા અભિયાનમાં ભારતીય જનતા પાર્ટીના વધારેમાં વધારે લોકો સદસ્ય બને એ માટેનું છે.
સર, આગામી દિવસોમાં એને જવાબદારી સોંપાશે જવાહરભાઈને?
અત્યારે જવાહરભાઈ ચાવડાની સર અત્યારે એની જવાબદારી શું છે સાહેબ?
અત્યારે આ લેટરને અલગ અલગ પત્રને લખ્યા છે, તો એ પ્રવૃત્તિને લઈને આગામી દિવસોમાં પાર્ટી એને કોઈ જવાબદારી સોંપી શકે?
એ પાર્ટી નક્કી કરશે, એ અમે અમારે કંઈ કહેવાનું
અત્યારે જવાહરભાઈ ચાવડાની જવાબદારી શું જિલ્લામાં?
એમને
એ હું કંઈ કહી શકતી.
કાર્યકર છે કે?
વ્યક્તિગત આક્ષેપો કર્યા, એમાં પાર્ટી ક્યાં જ જવાબ આપશે?
શેના વ્યક્તિગત આક્ષેપો?
આપની ઉપર આક્ષેપો કર્યા ને જવાહરભાઈ.
અમે તો ભારતીય જનતા પાર્ટીનું વર્ષોથી કામ કરીએ છીએ ને અમારા પ્રદેશ નેતૃત્વને જાણે છે. અમારે એમનો વિશ્વાસ સંપાદિત કરેલ રાખેલ છે. અમારે કોઈ બીજા ત્રીજા વ્યક્તિઓના વિશ્વાસ સંપાદન કરવાની જિંદગીમાંય જરૂર નથી.
Sir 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 sir, આ પ્રકારે આક્ષેપો થાય, ડિસિપ્લિનરી એક્શન પાર્ટીમાંથી જો નહીં લેવાય તો પાર્ટીમાં વધુ આ પ્રકારની ડિસિપ્લિનરી એક્ટિવિટી વધશે, આવું તમે?
Kiritbhai, એક મહત્વની વાત એ છે
એ નક્કી કરશે એ બધા ઉપરવાળા.
કિરીટભાઈ, એક મહત્વની વાત એ છે, આપ ચેરમેન પણ છો બેંકમાં અને અહીંયા જિલ્લાના પ્રમુખ બી છો. હવે દાખલા તરીકે માર્કેટિંગ યાર્ડ માણાવદર છે, તમે ખેડૂતના હિતની વાતની ડબલ આવકની વાત હમણાં કરી, તો માણાવદર યાર્ડની હું એવું માનું છું 1.5 કરોડ જેવી આવક હતી એની આજની સુધીમાં એ ખંડેર છે, જ્યાં લોકો દિવસના પણ જતા ડરે છે. તો બેંકે એમાંથી પૈસા આપ્યા છે બેંકે એને વ્યાજે, આજે પૈસા પણ ભરાણા નથી અને એ હાલત એની તેવી છે, એની સામે કોઈ
માણાવદરના ધારાસભ્યએ, મારા જ્યાં સુધી પ્રાથમિક માહિતી છે, અત્યારના વર્તમાન ધારાસભ્યએ કૃષિ મંત્રી અને સહકાર મંત્રીને આ બાબતે પત્ર લખેલ છે અને એ એમના મત વિસ્તારમાં આવે છે અને પોતે પણ માર્કેટિંગ યાર્ડ ચાલુ થાય, બેંકના ચેરમેન, બેંકનો એક પણ રૂપિયો, જુનાગઢ જિલ્લા સહકારી બેંકનો એક પણ રૂપિયો માર્કેટિંગ યાર્ડમાં નથી માણાવદરમાં
નહીં, હું આપના બેંકના ચેરમેન તરીકે કહું છું, નહીં ખેડૂના પૈસા છે, અંતે તો ખેડૂના છે, કોઈ વ્યક્તિગત તો કોઈના નથી.
નહીં. જુનાગઢ જિલ્લા સહકારી બેંકે માણાવદર માર્કેટિંગ યાર્ડને રકમ નથી આપેલી કોઈ.
બેંકના ભલે નહીં હોય, બીજેથી બેંકેથી લીધે છે.
પછી યાર્ડો તો હા,
ભાઈ, હા,
એક મિનિટ ભાઈ, કિરીટભાઈ, ખાસ કરીને જોવા જાય તો કિરીટભાઈ, જે આક્ષેપ થયા છે કે તમે 3 ટર્મથી પ્રમુખ છો, જ્યારે એક વ્યક્તિ.
હું 3 ટર્મથી પ્રમુખ નથી મારા ભાઈ, હું 2 ટર્મથી પ્રમુખ છું.
હા હા,
હું 2 ટર્મ યુવા મોરચાનો પ્રમુખ રહ્યો, 2 ટર્મ જિલ્લા ભાજપનો પ્રમુખ રહ્યો.
જી,
કોરોનાના કારણે 2 વર્ષ સંગઠન મોડું આવ્યું અને પાર્ટીના બંધારણમાં હંમેશા 2 ટર્મ પ્રમુખ રહેવાની જોગવાઈ છે.
હા હા.
મને પાર્ટીએ બનાવ્યો છે. હવે 1 મહિના જેટલો આ સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ પૂર્ણ થાય ત્યારે પાર્ટી બધા જિલ્લામાં નવા નિર્ણયો લેશે.
કિરીટભાઈ,
ઘણી જગ્યાએ ઘણા કાર્ય
નો ફોન આવ્યો કે મારે શું જવાબ આપવો, તમે આપી દેજો. 2017માં પણ ભારતીય જનતા પાર્ટીએ નીતિનને ફળદુને ટિકિટ આપી હતી અને મારો ખાસ મિત્ર હે.
જવાહરભાઈ ચાવડાના પત્ર સામે હાલના આપના જ કાર્યકર્તાઓ છે તે મીડિયા સમક્ષ ખુલીને આવે છે, તો આપના દ્વારા કોઈ રોક લગાવવામાં આવી કે આપના દ્વારા જ કહેવામાં આવેલું છે?
નહીં નહીં નહીં, સમજો નહીં.
આપના જે કાર્યકર્તાઓ હોય દિનેશભાઈ હોય,
એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને થાય તો બે શબ્દ પોતાની વાણી સામે રાખી શકે, એમાં કોઈ
નહીં, એક ધારો મારો ચાલ્યો છે કિરીટભાઈ, સોશિયલ મીડિયા.
એ અમારા દ્વારા કોઈ સૂચના નથી.
હા, અને એક ધારો મારો ચાલે છે કિરીટભાઈ, કિરીટભાઈ.
આનાથી પાર્ટીને નુકસાન કેટલું થયું?
I support Kirit Patel
I
આનાથી પાર્ટીને કેટલું નુકસાન થયું?
આ જે
support Kirit હા.
આનાથી પાર્ટીને કોઈ નુકસાન થયું?
સોશિયલ મીડિયાનો મેસેજ છે તે વાયરલ થાય છે, શું કહેશો?
પાર્ટીને કોઈ પણ પ્રકારનું કોઈ બાબતથી નુકસાન નથી. જુનાગઢ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના આજે ચારે ચાર ચૂંટાયેલા ધારાસભ્યો છે. આવનારા દિવસોમાં વિધાનસભાની વિસાવદરની ચૂંટણી આવશે, એ સીટ પણ અમે 35,000થી વધારે મતોથી જીતશું.
જવાહરભાઈ?